નમસ્કાર, હરિઓમ. હિકડી મુંજી રચના છે, ભલેં વાટ ઓખી હલધે મૂંકે અચેતો, સંસાર રૂપી જંગ હી લડધે મૂંકે અચેતો. ભલેં વાટ ઓખી હલધે મૂંકે અચેતો, સંસાર રૂપી જંગ હી લડધે મૂંકે અચેતો. ન કોઈ રંગ રૂપ ન બદલે સ્વભાવ મુંજો, ન કોઈ રંગ રૂપ ન બદલે સ્વભાવ મુંજો, સૌ વડે નંઢે ભેરો ભેરધે મૂંકે અચેતો. ન કોઈ રંગ રૂપ ન બદલે સ્વભાવ મુંજો, વડે નંઢે ભેરો ભેરધે મૂંકે અચેતો. ભલેં વાટ ઓખી હલધે મૂંકે અચેતો. ન કોઈ જીવ પૂરણ પૃથ્વી મથે હુએ કો, ન કોઈ જીવ પૂરણ પૃથ્વી મથે હુએ કો, અવગુણ છડીને ગુણ કે ગિનધે મૂંકે અચેતો. ન કોઈ જીવ પૂરણ પૃથ્વી મથે હુએ કો, અવગુણ છડીને ગુણ કે ગિનધે મૂંકે અચેતો. ભલેં વાટ ઓખી હલધે મૂંકે અચેતો, સંસાર રૂપી જંગ હી લડધે મૂંકે અચેતો. અને જીવન રૂપી હી સાગર તોફાન કઈ અચેતા, જીવન રૂપી હી સાગર તોફાન કઈ અચેતા, હથ પગ હલાઈ સરખા તરધે મૂંકે અચેતો. જીવન રૂપી હી સાગર તોફાન કઈ અચેતા, હથ પગ હલાઈ સરખા તરધે મૂંકે અચેતો. ભલેં વાટ ઓખી હલધે મૂંકે અચેતો. અને કંધા તેડો પામીંદા આય નીમ ઈ કરમ જો, કંધા તેડો પામીંદા સિદ્ધાંત ઈ કરમ જો, મોહન ઝોલો પુનાઈ જો ભરધે મૂંકે અચેતો. કંધા તેડો પામીંદા આય નીમ હી કરમ જો, સંસાર મોહન ઝોલો પુનાઈ જો ભરધે મૂંકે અચેતો. ભલેં વાટ ઓખી હલધે મૂંકે અચેતો, સંસાર રૂપી જંગ હી લડધે મૂંકે અચેતો.